ઉંમર વધતા આપણા માથાના વાળ સફેદ થવા એ બહુ સહજ વાત છે, કુદરતી પ્રક્રિયા છે. પરંતુ જ્યારે નાની ઉંમરથી આપણા વાળ સફેદ થવા લાગે છે, અકાળે વાળ સફેદ થાય છે, તો એ એક ચિંતાનો વિષય કહી શકાય. તો આજે આપણે એ ચિંતાને યોગિક તેમજ ઘરગથ્થુ ઉપચાર દ્વારા દૂર કરીશું. નમસ્કાર, હું છું કાનન માંકડ. અકાળે વાળ સફેદ થવાના આમ જોઈએ તો ઘણા બધા કારણો છે, પણ આયુર્વેદમાં પિત્ત દોષ વધવાથી, તમારામાં પિત્ત પ્રકૃતિ છે, ખોરાક ખાઓ છો, એસિડ થાય છે, તો આ વાળ સફેદ થવાની સમસ્યા છે એ વધતી જાય છે. આમ જોઈએ તો ઘણા બધા કારણો છે. તો હું પહેલાં યોગિક ઉપચારની વાત કરીએ તો એવા આસન આપણે કરી શકીએ, કારણ કે યોગ એ બેસ્ટ વિકલ્પ છે. સ્ટ્રેસ છે એ વન ઓફ the reason છે કે આપણા વાળ છે અત્યારે એવા નોકરી ધંધા છે. ઘણા લોકો કહેશે કે બેન તમારે તો બોલવું છે પણ અમારા નોકરી ધંધા જ એવા છે. તો યોગ એ શ્રેષ્ઠ વિકલ્પ છે. તમે આસન એવા કરી શકો જે તમારું બ્લડ સર્ક્યુલેશન છે માથા તરફ વધી શકે. પાદહસ્તાસન છે, પર્વતાસન છે, સૂર્ય નમસ્કાર છે, આવા આસન તમે નિયમિત કરી શકો. પ્રાણાયામ, કપાલભાતી તમારે આંતરશુદ્ધિ કરે છે. ખાસ કરીને સ્ટ્રેસથી તમારે બચવું હોય તો મેડિટેશન, કોઈ જ તમારી પ્રવૃત્તિ ન કરો, તમે સિમ્પલ વોકિંગ કરી લો અને પછી પ્રાણાયામને ધ્યાન કરો તો આ બેસ્ટ ઓપ્શન છે. સાથે સાથે કેટલીક પોષક તત્વોની આપણામાં કમી હોય તો પણ આ થઈ શકે છે. ખાસ કરીને કેલ્શિયમ છે, આયર્ન પૂરતું ન મળતું હોય, વિટામિન બી, ડી, તો આવા આહાર લેવા માટે તો તમે લઈ શકો છો. લીલા શાકભાજી છે, ફણગાવેલા કઠોળ છે, બ્રોકલી, ગાજર, પાલક, તો આ બધું શ્રેષ્ઠ વિકલ્પ છે. સાથે સીડ્સ આવે છે, તો અલગ અલગ પ્રકારના અને રોજ જુદું જુદું ખાવાનું, થોડું થોડું ખાવાનું. સલાડ છે એ ડીશ ભરીને તમે ખાઓ, તો તમે નિયમિત યોગ કરો, તમે સારું ખાનપાન ખાઓ તો અને સાથે હું તમને બે એવા ઘરગથ્થુ ઉપચાર બતાવીશ. તો આ તમે ત્રણેય ઓપ્શન છે સાથે રહીને ત્રણ મહિના, ઓછામાં ઓછા ત્રીસ દિવસથી લઈને નેવું દિવસ કરશો તો તમને ચોક્કસથી ફેર પડશે. હવે આપણે પહેલા ઘરગથ્થુ ઉપચારની વાત કરીએ તો એક સરસ તેલ બનાવવાનું છે ઘેરે, જેમાં જરૂર પડશે મીઠા લીમડાના પાન, આમળા, આમળાનો પાવડર હોય તો એ, ભૃંગરાજ અને જાસૂદના ફૂલ, જે તમારી પાસે જે ફોર્મમાં અવેલેબલ હોય અને તમારા ઘરમાં અથવા તમારી તાસીરને સૂટ કરે એવું નાળિયેરનું તેલ અથવા તલનું તેલ. હવે કઢાઈ લેવાની છે, તેમાં તેલને ગરમ કરી અને આ બધા જ પાવડર છે અથવા બધા પાંદડા છે એને તમારે ઉકાળવાના છે. ધીમા તાપે તેલને ગરમ કરવાનું છે. બધી જ વસ્તુઓ એકરસ થાય, કાળી થઈ જાય ત્યાં સુધી તમારે તેને તેલને ગરમ કરી અને રાખી મૂકવાનું છે. તમે બંધ કન્ટેનરમાં તડકામાં પણ કરી શકો, ગેસ પર કરી શકો અને બસ તમારે ગાળવું હોય તો ગાળી અથવા સીધી જ રીતે તમારે આ ઓઇલને યુઝ કરવાનું છે. રાત્રે નાખી બીજે દિવસે પણ ધોઈ શકો અથવા તો ચોવીસ કલાક રાખી શકો. આનાથી તમે ત્રીસ દિવસ, ચાલીસ દિવસ પછી ઉપયોગ કરશો. આમાં એવું નથી કે જે તમારા સફેદ વાળ છે કાળા થઈ જશે, પણ એવી કોશિશ જરૂર થશે કે તમારા જે નવા વાળ આવે એને તમારે સફેદ આવતા આ તેલ છે રોકી શકશે.
હવે આપણે એક માથામાં નાખવાની પેસ્ટ હેર માસ્ક બનાવવાનું છે. આ જ બધી વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. આમળાનો પાવડર છે, ભૃંગરાજનો પાવડર છે અને જાસૂદના ફૂલનો પાવડર છે. આ બધી વસ્તુઓ સાથે તમે મુલતાની માટીનો પણ ઉપયોગ કરી શકો છો. ગુલાબજળ અથવા સાદા પાણી, અને જો તમારા માથામાં ખોડાની સમસ્યા હોય તો તમે દહીંમાં આ ત્રણેય પાવડર એક ચમચી મિક્સ કરી અને એક ચમચી તમારે એકથી દોઢ ચમચી દહીંમાં મિક્સ કરી અને એકદમ રૂટમાં, એવું નહીં કે આખા વાળની લેન્થમાં, તમારે એકદમ સેથીએ એક એક વાળના મૂળમાં લટમાં લગાવતા જવાનું છે અને ત્રીસથી પિસ્તાલીસ મિનિટ આ પેસ્ટને રાખવાની છે. પછી તમારે હવે આમાં કેવું કે ઘરગથ્થુ ઉપચાર કરીએ છીએ, સરસ ખાવાનું ખાઈએ છીએ, યોગ કરીએ છીએ, પણ સામે આપણે વાપરીએ છીએ કેમિકલથી ભરેલા શેમ્પૂ, તો આ બધું જ વ્યર્થ છે. માટે હવે એવા શેમ્પૂથી વાળ ધોશું કે જે આપણા વાળને નુકસાન ન કરે. તો એક સરસ આયુર્વેદિક અથવા હર્બલ કોઈ શેમ્પૂનો ઉપયોગ કરી અને તમારે આ માસ્કને ધોઈ લેવાનું છે. તો આ હતા યોગિક તેમજ ઘરગથ્થુ ઉપચાર. સાથે સાથે પૂરતું પાણી પીવે, સ્ટ્રેસ લેવલ છે ઘટાડીએ અને થોડું કૃત્રિમ પ્રસાધનોથી દૂર રહીએ. વાળને જે એવી ટ્રીટમેન્ટ જે ગરમ કરે છે વાળને તે ઓછું કરીએ. પિત્ત દોષ વધારે છે એવા ખોરાકથી દૂર રહીએ, તીખું તળેલું ઓછું ખાઈએ, શરીરમાં પરસેવો કાઢીએ એટલે ઓટોમેટિક છે આપણું શરીર છે ડિટોક્સ થશે. અને સાથે આપણે જેવા છે એવા આપણી જાતને સ્વીકારીએ તો પણ આપણું સ્ટ્રેસ લેવલ છે ઓટોમેટિક ઘટશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.